નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દિલ્હીમાં ચૈતન્યાનંદની સામે યૌન શોષણના ગંભીર આરોપ, વોર્ડન પણ આ કામમાં સહયોગ આપતો. અત્યાર સુધી સત્તર વિદ્યાર્થીનીઓએ કરી ફરિયાદ. દિલ્હીના વસંતકુંજ ખાતે Shri Sharada Institute of Indian Management રિસર્ચના પૂર્વ ચીફ સ્વામી Chaitanyanand સરસ્વતી ઉર્ફે પાર્થ સારથી સામે અનેક વિદ્યાર્થીઓનું યૌન શોષણ કરવાના આરોપ છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી વિદ્યાર્થિનીઓને ધમકી આપીને અશ્લીલ મેસેજ કરતો અને વિદેશ પ્રવાસની લાલચ આપીને ફસાવતો હતો. તે ઘણીવાર મોડી રાત્રે વિદ્યાર્થિનીઓને તેના રૂમમાં બોલાવતો હતો અને તેમને ઓછા ગ્રેડ આપવાની ધમકી આપતો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે ત્રણ મહિલા વોર્ડન અને ફેકલ્ટી સભ્યોએ પણ આરોપીની મદદ કરી હતી. તેમણે વિદ્યાર્થિનીઓ પર તેમની ચેટ ડિલીટ કરવા દબાણ કર્યું હતું અને તેમને મોઢું બંધ રાખવા કહ્યું હતું. આરોપી હાલમાં ફરાર છે અને તેનું છેલ્લું લોકેશન આગ્રામાં મળી આવ્યું હતું. દિલ્હી પોલીસની ઘણી ટીમો દરોડા પાડી રહી છે. આરોપીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની વિદ્યાર્થિનીઓને નિશાન બનાવી હતી, કારણ કે તેઓ આર્થિક રીતે પછાત હતી અને શિષ્યવૃત્તિ પર અભ્યાસ કરતી હતી. પોલીસે જણાવ્યું હતું કે બત્રીસ મહિલા વિદ્યાર્થિનીઓની પૂછપરછ કરવામાં આવી હતી, જેમાંથી સત્તર વિદ્યાર્થિનીઓને યૌન શોષણ અને માનસિક ત્રાસની ફરિયાદ નોંધાવી હતી. અત્યાર સુધીમાં સોળ વિદ્યાર્થિનીઓએ મેજિસ્ટ્રેટ સમક્ષ પોતાના નિવેદનો નોંધાવ્યા છે. એ પણ બહાર આવ્યું છે કે આરોપીઓએ કેટલાક વિદ્યાર્થિનીઓને વિદેશ પ્રવાસની લાલચ આપીને ફસાવી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે ચૈતન્યાનંદે વિદ્યાર્થિનીઓને ધાક ધમકી અને લાલચ આપીને ફસાવતો હતો. તે વારંવાર અશ્લીલ મેસેજ પણ કરતો હતો. તેના મેસેજમાં લખ્યું હતું, મારા રૂમમાં આવ, હું તને વિદેશ લઈ જઈશ, તારે કંઈ ખર્ચ કરવો પડશે નહીં. જો તું મારું માનીશ નહીં તો હું તને પરીક્ષામાં નાપાસ કરી દઈશ.
આરોપી રાત્રે વિદ્યાર્થીનીઓને તેના રૂમમાં બોલાવતો અને જો તેઓ ના પાડે તો તેમને ઓછા ગ્રેડ આપવાની ધમકી આપતો. પોલીસે વસંતકુંજ ઉત્તર પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ પંચોતેર બે, ઓગણએંસી, ત્રણસો એકાવન બે હેઠળ આરોપીઓ વિરુદ્ધ કેસ નોંધ્યો અને તપાસ શરૂ કરી. સીસીટીવી ફૂટેજની તપાસ કર્યા પછી બુધવારે આરોપીઓના ઠેકાણાઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ તપાસ દરમિયાન શ્રી શારદા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયન મેનેજમેન્ટના ભોંયરામાં એક વોલ્વો કાર પાર્ક કરેલી મળી આવી. તે કારનો ઉપયોગ સ્વામી ચૈતન્યાનંદ કરી રહ્યા હોવાનું બહાર આવ્યું, જેની નકલી diplomatic number plate three nine U N one હતી. પોલીસે કાર જપ્ત કરી હતી. સ્વામી ચૈતન્યાનંદ સરસ્વતી વિરુદ્ધ પહેલાથી જ અનેક ગુનાહિત કેસ નોંધાયેલા છે. બે હજાર નવમાં દિલ્હીની ડિફેન્સ કોલોનીમાં તેની સામે છેતરપિંડી અને છેડતીનો કેસ નોંધવામાં આવ્યો હતો. બે હજાર સોળમાં વસંતકુંજમાં એક મહિલાએ તેમના વિરુદ્ધ છેડતીનો કેસ કર્યો હતો. જો કે ચૈતન્યાનંદના અંગત જીવન વિશે વધુ માહિતી સામે આવી નથી. ઝાયડસ હોસ્પિટલ, અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.